ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર મહાન સમ્રાટ અશોકની બે હજાર ત્રણસો અઠ્ઠાવીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી જૂનાગઢ પર આવેલ શિલાલેખ ખાતે કરવામાં આવી. તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ મહાન સમ્રાટ અશોકની ત્રેવીસો અઠ્ઠાવીસમી જન્મ જયંતિના ઉપલક્ષ્યમાં સમગ્ર ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલ પોતાને સમ્રાટ અશોકના વાસ્તવિક વંશ માનનારા અને સમગ્ર ગુજરાત રાજ્યના ઓફિશિયલ ઓન રેકોર્ડ અસલ વાસ્તવિક બૌદ્ધોએ જૂનાગઢ મુકામે આવેલ સમ્રાટ અશોકના શિલાલેખની મુલાકાત કરી તેમજ સર્વેને શાંતિનો સંદેશ આપેલ. જેમાં સૌપ્રથમ કાળવા ચોક થી ધમ્મ પદયાત્રા નીકાળવામાં આવી, જે સમ્રાટ અશોકના શિલાલેખ સુધી સંપન્ન કરી. ત્યારબાદ આયુષ્માન સિંહલ બોધિધર્મન જી દ્વારા શિલાલેખમાં બુદ્ધ વંદનાનું સંઘાયન કરવામાં આવ્યું. ત્યારબાદ માનનીય વિક્રમ બૌદ્ધ માંગરોળનું વક્તવ્ય સાંભળવાનો અજીબો ગરીબ લહાવો મળ્યો. ત્યારબાદ ઉપસ્થિત તમામ બૌદ્ધોએ પોતાની બૌદ્ધ વિરાસત જેવી કે ખોપરા કોડિયાની બૌદ્ધ ગુફાઓ અને બાબા પ્યારેની બૌદ્ધ ગુફાઓની મુલાકાત લીધી. આમ ગુજરાત રાજ્યના ઇતિહાસમાં આ એવી પ્રથમ ઘટના હશે કે આટલા સમય બાદ ગુજરાત રાજ્યમાં પ્રથમવાર મહાન સમ્રાટ અશોકની બે હજાર ત્રણસો અઠ્ઠાવીસમી જન્મ જયંતિની એક સાચા, નિષ્ઠાવાન અને વાસ્તવિક બૌદ્ધો દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હશે. બ્યુરો રિપોર્ટ, ખોડાભાઈ પરમાર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.